આગામી કલાકો માટે ગુજરાત થઈ જાય સાવધાન, પગ નીચે આવશે રેલો. બુધ શુક્રનો ગુજરાત ઉપર વિશિષ્ટ સંયોગ બનતો જોવા મળ્યો છે. રાજ્યની અંદર એક નહીં પરંતુ ત્રણ ત્રણ સાયક્લોનિક સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે. ત્રણ ત્રણ સિસ્ટમની અસરોને જોતા ગુજરાત રાજ્યની અંદર તોફાની પવનો સાથે આગામી કલાકોમાં મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળવાનું છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર આશ્લેષા નક્ષત્રની શરૂઆતની સાથે જળબંબાકારથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં આવી રહ્યું છે મિની વાવાઝોડું. જી હા મિત્રો, ગુજરાત ઉપર ફરી એકવાર નવા વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે. બંગાળની ખાડીમાંથી બનેલું લો પ્રેશર ધીમી ગતિએ આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોની અંદર અલાહાબાદ, ગ્વાલિયરના વિસ્તારો સુધી આ મિની વાવાઝોડું આવતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાત રાજ્યમાં મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે, જેમાં વીસથી લઈને વીસ ઇંચ સુધીનો વરસાદ પણ આ મહિનાની અંદર ગુજરાતની અંદર જોવા મળી શકે છે. સાથે સાથે અનેક વિસ્તારોમાં ગાજવીજ અને પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવા અંગે પણ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના વાતાવરણની અંદર એકાએક મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. એક સાયક્લોનિક સિસ્ટમ અત્યારે જોધપુરના વિસ્તારોની અંદર પાકિસ્તાન આજુબાજુના વિસ્તારોમાં ગુજરાત ઉપર પોતાનું દબાણ દર્શાવતી જોવા મળી છે. બીજા નંબરની લો પ્રેશર સિસ્ટમ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં આ બીજા નંબરની સિસ્ટમનું પણ ભારે પ્રેશર ગુજરાત ઉપર વધતું જોવા મળી રહ્યું છે. અને ત્રીજી નંબરની સિસ્ટમ અને મિની વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીમાંથી આગળ વધીને અલાહાબાદના વિસ્તારોની અંદર ત્રાટકીને ભયંકર જોર અત્યારે દર્શાવતી જોવા મળી છે. અને આ વિસ્તારોમાં સિસ્ટમનો સ્ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે અને સિસ્ટમની સ્ટ્રફ લાઇન આ સંપૂર્ણ વિસ્તારોમાં પોતાનો ઘેરાવો હજી પણ મજબૂત બનાવતી જોવા મળી છે. સિસ્ટમનો ઘેરાવો મજબૂત હોવાના કારણે રાજ્યની અંદર ફરી એકવાર મેઘતાંડવ થવા જઈ રહ્યું છે. ગુજરાતની અંદર આશ્લેષા નક્ષત્રની સાથે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી શકે છે. આજથી લઈને આગામી પાંચ તારીખ સુધીની અંદર ગુજરાતના વિસ્તારોમાં આંધી તુફાન વંટોળ સાથે કેટલાક વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને અલ્ટિમેટમ પણ આપી દેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગની સાથે સાથે આંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદની સાથે ગાજવીજ સાથે તીવ્ર વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત ઉપર અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે સેટેલાઇટ વ્યૂની મદદથી સિસ્ટમનું દબાણ ગુજરાત ઉપર મજબૂત બનતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં અત્યારે તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને પવનની ઝડપ પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. એક બાદ એક નવી સાયક્લોનિક સર્ક્યુલેશન ફૂંકાવાના કારણે ગુજરાત રાજ્ય ઉપર વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. લાંબા સમયથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં જે દબાણ મજબૂત બનતું હતું તે હવે ગુજરાત સાથે ટકરાયેલું જોવા મળ્યું છે. સાથે સાથે રાજ્યની અંદર ચોમાસું પણ પોતાની ચરમસીમાએ પહોંચેલું જોવા મળ્યું છે. ગુજરાત રાજ્યની અંદર મેઘરાજા મન મૂકીને વરસતા હોય તેવો માહોલ જોવા મળ્યો છે. આ સિઝન દરમિયાન ગુજરાતમાં એકસઠ ટકા સુધીનો મેઘમહેર ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે, જેમાં પણ સૌથી વધારે કચ્છના વિસ્તારોમાં આ સિઝન દરમિયાન એક્યાસી ટકા સુધીનો વરસાદ પડેલો જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આ સિઝન દરમિયાન પંચોતેર ટકા સુધીનો વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી ચૂક્યો છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં એકોતેર ટકાનો વરસાદ આ સિઝન દરમિયાન ખાબકેલો જોવા મળ્યો છે. સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અહેમદાબાદ, વડોદરા અને આણંદના જિલ્લાઓની સાથે સાથે દાહોદ, છોટાઉદેપુરના જિલ્લાઓમાં આ સિઝનનો સૌથી ઓછો એકતાળીસ ટકા વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પિસ્તાળીસ ટકા સુધીનો વરસાદ આ સિઝન દરમિયાન ગુજરાતની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. પણ ફરી એકવાર નવી સિસ્ટમો સક્રિય બનવાની સાથે સાયક્લોનિક સિસ્ટમનું જોર ગુજરાત ઉપર વધતું જોવા મળ્યું છે અને તોફાની પવનો ગુજરાત ઉપર ભેજ અત્યારે એકઠો કરતી જોવા મળી છે. આમ ભેજયુક્ત પવનો ફૂંકાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઘોર અંધકારવાળા વાદળો અત્યારે ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે અને ઘોર અંધકારની સાથે આગામી કલાકોની અંદર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ ગુજરાત ઉપર જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે મેઘરાજા ધબડાટી ગુજરાતની અંદર બોલાવતા જોવા મળશે અને અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધારે જોર વર્તાતું અત્યારે સિસ્ટમનું જોવા મળી રહ્યું છે. લો પ્રેશર ગુજરાત ઉપર ટકરાયેલું જોવા મળ્યું છે. લો પ્રેશરની અસરોને જોતા ગુજરાત રાજ્યની અંદર અત્યારે ભારે વરસાદ અત્યારે અનેક વિસ્તારોમાં શરૂ જોવા મળ્યો છે. આમ પવનની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર આગામી કલાકોને આજની સાંજ દરમિયાન રીતસરનું આભ ફાટતું હોય તેવો માહોલ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. વીજળીના ચમકારા સાથે ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આંબાલાલ પટેલે જણાવ્યું છે કે આજથી લઈને આગામી બે દિવસોની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે ગાજવીજ સાથે તોફાની પવનો ફૂંકાતા જોવા મળશે, જેના કારણે તાપી અને નર્મદાની અંદર જળ સ્તરની અંદર ખૂબ જ પ્રમાણની અંદર વધારો જોવા મળી શકે છે. સાથે નદીઓની અંદર પૂર આવવાની સંભાવના પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે. શુક્રના યોગના કારણે દેશની અંદર ફરી એકવાર વરસાદની સ્થિતિ બદલાતી જોવા મળી છે. સાથે સાથે મધ્ય ભારતના વિસ્તારોમાંથી આવતા ગુજરાતની અંદર તોફાની પવનોના કારણે ગુજરાત ઉપર વરસાદીય સિસ્ટમનું જોર હવે ડબલ બનતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર અને મુંબઈના વિસ્તારોની અંદર આજથી લઈને આગામી તેર તારીખ અને પંદર તારીખ સુધીની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. વરસાદીય સિસ્ટમો વારાફરતી ગુજરાત ઉપર પોતાનું જોર વધારતી જોવા મળી છે અને અને અત્યારે ગુજરાત ઉપર એક બે નહીં પરંતુ એક સાથે ત્રણ સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનેલો જોવા મળ્યો છે અને આ ત્રણે ત્રણ સિસ્ટમ આજે ગુજરાતની અંદર પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવતી પણ જોવા મળી શકે છે. ગુજરાતની અંદર આંધી તુફાન સાથે વંટોળો ફૂંકાતા જોવા મળશે અને આ વંટોળોની સાથે ગુજરાત રાજ્યની અંદર અનરાધારથી લઈને અતિ પુષ્કળ ભારે વરસાદ જોવા મળવાનો છે. બુધ અને શુક્રનો વિશિષ્ટ યોગ ગુજરાતની અંદર બન્યો હોવાના કારણે રાજ્યની અંદર ઘોર અંધકારવાળા વાદળો પણ ઘેરાયેલા જોવા મળ્યા છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર આશ્લેષા નક્ષત્રની શરૂઆતની સાથે જ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી પણ જોવા મળી ચૂકી છે. આમ રાજ્યની અંદર આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આજથી લઈને આગામી બે દિવસોની અંદર હજી પણ જળબંબાકાર વરસાદ જોવા મળી શકે છે, જેના કારણે અનેક વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે ચોમાસાની તીવ્ર ગતિઓ ગુજરાત ઉપર વધતી જોવા મળશે. અને આજે કયા વિસ્તારોમાં અતિ ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને સિસ્ટમ અત્યારે શું કહી રહી છે તેની ઉપર નજર કરીએ તો તમે લાઈવ મેપની મદદથી જોઈ શકો છો કે અત્યારે ગુજરાત રાજ્ય ઉપર સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે, જેમાં પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આજને આગામી બે દિવસો સુધી હજી પણ ભારે વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી છે. આમ ગુજરાત રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે આગામી કલાકોની અંદર ગુજરાતમાં જાંબુસરની અંદર એટલે કે દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર જાંબુસર, કરજણનો વિસ્તાર, સિનોરનો વિસ્તાર, ભરૂચ દહેજના પંથકોની અંદર, તે ઉપરાંત ડેડિયાપાડાનો વિસ્તાર, ઉમરપાડાના વિસ્તારની અંદર, વાકલ કોસંબાના પંથકોની અંદર, સુરતના જિલ્લાની અંદર, તાપીના વિસ્તારની અંદર, બારડોલી વ્યારાના પંથકોની અંદર, નવસારીના વિસ્તારોમાં, બીલીમોરાનો દક્ષિણ ગુજરાતનો વિસ્તાર, વણસાડાના વિસ્તાર, આહવાના પંથકોની અંદર, વલસાડ જિલ્લાની અંદર, વાપીના જિલ્લાની અંદર, સાપુતારાના જિલ્લાની અંદર અને દમણ અને દાદરા નગર હવેલી એટલે કે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાને લઈને આજે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની પવન અત્યારે ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં વરસાદીય સિસ્ટમનું તીવ્ર અને અતિભારે જોર અત્યારે વધતું જોવા મળ્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે યલો એલર્ટથી લઈને અતિભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાવાના કારણે અત્યારે હલચલ સર્જાતી જોવા મળી છે, જેમાં પણ આજે દક્ષિણ ગુજરાતને અડીને આવેલો વિસ્તાર, જેમાં ભાવનગર, અલંગ, મહુવાના પંથકોની અંદર તોફાની પવનો અત્યારે મજબૂત રીતે તીવ્ર અસરો કરતા જોવા મળ્યા છે અને ભાવનગરના જિલ્લાની અંદર અલંગ અને મહુવાના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર રીતસરનું તીવ્ર વરસાદીય માહોલ જોવા મળી શકે છે અને જેને લઈને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર આજે ભાવનગર, અલંગ અને મહુવાના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર ભારે વરસાદ ખાબકતો જોવા મળશે. ગીર સોમનાથના જિલ્લાની અંદર, અમરેલીના જિલ્લાની અંદર અને સુરેન્દ્રનગરના જિલ્લામાં ભારે વરસાદ પડવાને લઈને પણ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ મેઘરાજાનું ધીમી ગતિએ જોર વધતું જોવા મળ્યું છે, જેમાં આજે જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, પોરબંદરના જિલ્લાની અંદર, મોરબીના વિસ્તારની અંદર, બોટાદના જિલ્લાની અંદર પવનની તીવ્રતા મજબૂત બનતી જોવા મળી છે. અમરેલી, જુનાગઢ, ગોંડલનો વિસ્તાર, સાથે સાથે ગીર સોમનાથની અંદર ઉનાના વિસ્તાર, વેરાવળનો વિસ્તાર, અલંગ, મહુવા અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું તાંડવ આગામી કલાકોની અંદર જોવા મળી શકે છે અને ભારે વરસાદ આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ જોવા મળશે અને જેમાં પણ અતિ ભારે ભાવનગરના જિલ્લાની અંદર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે અને બાકીના વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ આજે સૌરાષ્ટ્રની અંદર વરસતો જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે અને સિસ્ટમની તીવ્ર અસરોને જોતા આજે મધ્ય ગુજરાતની અંદર દાહોદના વિસ્તારની અંદર, વડોદરાના જિલ્લાની અંદર અને છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાયક્લોનિક સિસ્ટમ તીવ્ર બનવાની સાથે જ ભારે જોર દર્શાવતી જોવા મળી છે, જેના કારણે અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાતની સાથે આણંદના જિલ્લાની અંદર, તે ઉપરાંત અત્યારે લુણાવાડાના વિસ્તારની અંદર, ગોધરાનો વિસ્તાર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર પણ ધીમી ગતિએ હવે જોર વધતું જોવા મળ્યું છે અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર પવનોની તીવ્રતા સાથે મેઘરાજાનું ભારે શોર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળશે. સિસ્ટમ લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતી જોવા મળી છે અને સિસ્ટમ પોતાનું રૂપ બદલવાના કારણે ગુજરાત રાજ્યની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઘેરાવો અત્યારે મજબૂત બનતો જોવા મળ્યો છે. આમ આગામી કલાકોની અંદર પવનની તીવ્રતા સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ જળબંબાકાર વરસાદ ખાબકતો જોવા મળશે, જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, લુણાવાડા, ગોધરા, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
અત્યારે બે સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત ઉપર વધતી જોવા મળી છે. એક લો પ્રેશર ગુજરાતની અંદર ટકરાયેલી જોવા મળી છે અને એક સાયક્લોનિક સિસ્ટમ જોધપુરના વિસ્તારોની અંદર, પાકિસ્તાનના વિસ્તારોની અંદર પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે. એટલે કે રાજસ્થાનના વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું જોવા મળ્યું છે, જેના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે અને તીવ્ર પ્રેશર અત્યારે સક્રિય બનેલું જોવા મળ્યું છે. અને આ લો પ્રેશરના કારણે ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર પણ અત્યારે વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે, જેના કારણે આજે રાધનપુરનો વિસ્તાર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુરની સાથે વિરમગામના વિસ્તારોની અંદર અને થરાદના પંથકોની અંદર પણ મેઘરાજાનું દબાણ વધતું જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર આગામી કલાકોની અંદર આભ ફાટતું જોવા મળશે અને ઉત્તર ગુજરાતના જિલ્લામાં આજે બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને આગામી કલાકોની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. કચ્છની અંદર આજે ધીમી ગતિએ મધ્યમ વરસાદ ખાબકતો જોવા મળશે. અરબ સાગરના પવનો, ભેજયુક્ત પવનો અત્યારે કચ્છના વિસ્તારોની અંદર ધીમી ગતિએ દબાણ મજબૂત બનાવતા જોવા મળ્યા છે અને કચ્છના વાતાવરણની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને ભારે જોર દેખાડતો જોવા મળ્યો છે, જેમાં રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, ખાવડ, નળિયા અને લખપતના વિસ્તારોમાં અત્યારે ઘોર અંધકારવાળા વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને આશ્લેષા નક્ષત્રની શરૂઆતની સાથે જ ગુજરાત રાજ્યમાં મેઘરાજાનું તીવ્ર દબાણ પણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને એક સાથે ગુજરાત ઉપર ત્રણ સાયક્લોનિક સિસ્ટમ અને એક મિની વાવાઝોડું જે અત્યારે બંગાળની ખાડીમાંથી બનીને અલાહાબાદના વિસ્તારોની અંદર, ગ્વાલિયરના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળ્યું છે. આ વાવાઝોડું ધીમી ગતિએ ગુજરાતની અંદર આગળ વધશે, જેના કારણે આજને આગામી બે દિવસની અંદર ગુજરાતની અંદર આ સાયક્લોનિક સિસ્ટમ ટકરાવવાના કારણે ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે, જેવી નવી મોટી અને મહત્વની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે.